આપણે સરસ મજાના મેથી બાજરીના મૂઠિયા બનાવશું. લીલી મેથી, બાજરીનો લોટ અને ઘઉંના લોટના જો આવી રીતે તમે મેથીના મૂઠિયા બનાવશો તો એક જ ચમચી તેલમાં આખા ઘર માટે મૂઠિયા બની પણ જાય છે. આ ગુજરાતી નાસ્તો છે, ઓછા તેલમાં બનતો આ નાસ્તો છે. અમે જ્યારે નાના હતા ને ત્યારે વીકમાં, મહિનામાં એકવાર અમારા ઘરે મૂઠિયા બનતા તો અમે ખુશ થઈ જતા હતા. તો ખરેખર મિત્રો, અહીંયા સૌથી પહેલાં તમે જોઈ શકો છો, મેં ત્રણ પ્રકારના અલગ અલગ લોટ લીધા છે. એક વાટકો બાજરાનો લોટ, અડધો વાટકો ઘઉંનો જાડો લોટ છે અને એક વાટકી ઘઉંનો ઝીણો લોટ છે. ત્રણ ડિફરન્ટ ડિફરન્ટ લોટ છે. શિવાંશને ખૂબ મજા આવે છે દેકારો કરવાની, એ દેકારો કરી રહ્યો છે. હું એને કહું છું વોઇસ રેકોર્ડિંગમાં પ્લીઝ તમે અવાજ ન કરો, પરંતુ શિવાંશભાઈ બિલકુલ માનતા નથી. તો શિવાંશનો અવાજ સ્કીપ કરજો. હવે આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અહીંયા મેં 2 ચમચી તેલ અત્યારે ઉમેર્યું છે, પછી મને થોડું લાગશે તો હું 1 ચમચી વધારે ઉમેરી દઈશ. 2.5 ચમચી લોટ હોય એટલે 3 ચમચી તેલ આપણે ઉમેરશું. 1 ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. સાથે સાથે આપણે એમાં હવે એડ કરીશું બધા મસાલા. મસાલાની અંદર હળદર, મીઠું, ધાણા જીરું, થોડું જીરું એડ કરીશું કાચું, સાથે ગરમ મસાલો એડ કરીશું, લાલ મરચું એડ કરીશું. બધું ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે. અહીંયા મેં અડધી ચમચીથી થોડું વધારે હળદર લીધી છે. સાથે સાથે કશ્મીરી મરચું એડ કરવાનું છે, રેશમ પટ્ટો મરચું અડધી અડધી ચમચી બંને એડ કરીશ. એ ઉપરાંત ધાણા જીરું એડ કરીશ અને સાથે ગરમ મસાલો ઉમેરી દઈશ. ગરમ મસાલો કોઈ પણ ઉમેરી શકો છો, ગરમ મસાલો ઉમેરવો હોય તો ઉમેરો. સાથે મેં થોડું કાચું જીરું અને થોડો અજમો પણ ઉમેરીશ અને સાથે મેં 250 ગ્રામ લીલી મેથી પાણીમાં ધોઈ અને પછી સમારીને એડ કરી છે. તો અહીંયા લીલી મેથી પુષ્કળ એડ કરવાની, જેના કારણે આપણા મુઠિયા બહુ ટેસ્ટી બને. તો હવે અહીંયા આપણે થોડો અજમો એડ કરીશું અને બનાવી આ સરસ મજાનો આપણે મુઠિયાનો લોટ બાંધીશું. લોટ બાંધવાની જ ખૂબી છે. હવે અહીંયા આપણે જે બધી વસ્તુ છે એને સારી રીતે મિક્સ કરવાની છે. અહીંયા આપણે બધી જ વસ્તુ એડ કરી દીધી છે અને હવે લોટ બાંધી લઈશું. સૌથી પહેલાં બધી વસ્તુને ધીમે ધીમે એડ કરવાની છે. આવી બધી વસ્તુ મિક્સ કરવાની છે. થોડું મેં તેલનું મોણ એડ કર્યું, મને થોડું તેલનું મોણ ઓછું લાગતું હતું એટલે ટોટલ મેં 3 ચમચી તેલનું મોણ એડ કરીશું, પહેલાં 2, અને હવે આપણે થોડું પાણી ઉમેરતા જઈશું. ધીરે ધીરે લોટ બાંધશું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટ બાંધતું જવાનું. આશરે આપણે પોણો ગ્લાસ જેટલું પાણી આ લોટ બાંધવામાં જોઈએ છે. ઓકે, તમે અહીંયા અમે 3 અલગ અલગ લોટ લીધા છે. એમાં ઘઉંનો જાડો લોટ છે, અડધી વાટકી ઘઉંનો ઝીણો લોટ છે અને સાથે બાજરાનો લોટ છે અને સાથે તમે જુવાર અને ચણાનો લોટ પણ આમાં ઉમેરી શકો છો, તો પણ બહુ મસ્ત લાગે છે આ મુઠિયા. આ લોટ બાંધવાની જ ખૂબી છે. ધીમે ધીમે લોટ બાંધવાનું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને બે હાથ અને આંગળીઓની મદદ વડે આપણે આ લોટને ખૂબ જ મસળવાનો છે, જેના કારણે આપણો જે લોટ હોય છે એ એકદમ મસ્ત રીતે મસળાય. તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે એકદમ સરસ રીતે લોટ બાંધશો. જેમ તમે વધારે લોટને ટૂપશો અને જેમ વધારે લોટને સોફ્ટ બનાવશો એમ તમારા મુઠિયા બહુ સરસ મજાના બને છે. સૌથી પહેલાં અહીંયા લોટ બંધાઈ જાય એટલે આપણે હાથની મદદથી આ રીતે એકદમ મસ્ત, બહુ જાડા પણ નહીં, બહુ પતલા પણ નહીં, એવા સરસ મજાના જે ગોયણા હોય એ લાંબા ટાઈપના મુઠિયા જેવા બનાવી લેવાના છે. તો પહેલાં હું બધા જ મુઠિયાને આવી રીતે બનાવું છું, એ પછી આપણે સ્ટીમરમાં સ્ટીમ થવા મૂકવાના છે. તો સ્ટીમરમાં પહેલેથી મેં પાણીને ગરમ કરવા મૂક્યું છે. સ્ટીમરમાં ઓલરેડી પાણી ગરમ થયું છે. પાણી થોડુંક પ્રોપર રીતે મૂકવાનું છે, કારણ કે મુઠિયા બધા જ ચડતા વાર લાગશે, એટલે આપણે થોડુંક સરખું પાણી મૂકીશું તો પાણી ઓછું પણ નહીં પડે અને ફટાફટ ચડી જશે. જેમ વધારે પાણીની વરાળ બનશે એમ તમારા મુઠિયા કાચા નહીં રહે ને વધારે ઝડપથી ચડી જશે. બધા જ બનાવેલા મુઠિયાને આપણે સ્ટીમરમાં સ્ટીમ થવા દેવાના છે. આવી રીતે મૂકી દઈએ આપણે, જ્યાં પણ જગ્યા હોય એ રીતે ગોઠવી દઈએ અને પછી આપણે લીડ કવર કરીશું અને 7 મિનિટ સુધી આમ જ આ મુઠિયાને ચડવા દેવાના છે. ઢોકળા હોય તો 4 મિનિટમાં ચડી જાય, પરંતુ આ મુઠિયા ટોટલ 7 મિનિટ સુધી ચડવા દેવાના છે. મુઠિયા ચડશે એટલે થોડા ફૂલાઈ જશે. અહીંયા મેં ખાવાના સોડા બિલકુલ ઉમેર્યા નથી, કારણ કે લોટ ટૂંપ્યો છે. હવે જો ચપ્પાની મદદથી ચેક કરીશું, મુઠિયા ચડી ગયા છે. ચપ્પા સાથે ચોટતા નથી. આ ચડી ગયેલા મુઠિયાને આપણે એક પ્લેટમાં લેવાના છે, તમે જોઈ શકો છો. અને થોડા ઠંડા થાય એટલે એના પીસીસ કરીને વઘાર કરવાનો છે. તો ગુજરાતી મુઠિયા બનાવવાની સિમ્પલ, સરળ અને મસ્ત મજાની આ રેસીપી છે. હવે આપણે તેલ મૂકવાનું છે. તેલ એકદમ ઓછું, 1.5 ચમચી જ મૂકવાનું છે. તેલ પ્રોપર રીતે ગરમ થશે એટલે રાઈ મૂકીશું. રાઈ અને જીરું અને તલથી વઘાર કરવાનો છે. થોડી હિંગ ઉમેરશું. તો હવે અહીંયા આપણી રાઈ છે એકદમ મસ્ત રીતે સંતળાઈ જાય એટલે એમાં જીરું અને તલ ઉમેરી દેવાના છે. સાથે થોડી હળદર અને હિંગ ઉમેરવાની અને પછી તરત જ આપણે મુઠિયા એડ કરવાના છે. મુઠિયા ઉમેર્યા પછી મુઠિયામાં ટોટલી વઘાર આપણે કરેલો છે, બધા મસાલાનો છે. મુઠિયા ખૂબ ટેસ્ટી છે. માત્ર ને માત્ર અહીંયા વઘાર જ કરવાનો છે. વઘારેલા મુઠિયા બહુ સરસ લાગે છે. તો હવે 3 મિનિટ સુધી મીડિયમ આંચે આવી રીતે વઘારને થોડો મુઠિયા સાથે ચડવા દઈશું, હલાવીશું. તો આવી રીતે 3 મિનિટ સુધી તમારે મુઠિયાને ઉપર નીચે કરવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે, સ્લો ટુ મીડિયમ આંચે તમારે આમ જ મુઠિયાને ચડવા દેવાના છે. તો બસ અહીંયા તમારા બનીને રેડી છે સરસ મજાના મેથી બાજરીના ગુજરાતી મુઠિયા એકદમ. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી છે. તમને પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ પસંદ આવે તો આવી રીતે તમે ચોક્કસ વિડીયો બનાવો, શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.